મોડી રાત્રિના આશરે દસેક વાગ્યે બગોદરા અમદાવાદ હાઇવે ઉપર આવેલ રોહિકા પાટિયા નજીક રાજકોટ તરફથી અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રક નંબર MP 09 HH 4457ના ચાલકે તેની ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી પોતાની ટ્રક અમદાવાદ તરફથી આવી રહેલ ટ્રક નંબર GJ 36 T 8388 સાથે અકસ્માત કરતા બંને ટ્રકો રોડ ઉપર આવી ગઈ હતા, જેથી અમદાવાદ તરફથી રાજકોટ તરફ જતો ટ્રાફિક જામ થયો હતો. ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં MP 09 HH 4457ના ડ્રાઈવર તેની ટ્રકમાં ફસાયેલ હોવાનું જણાતા તાત્કાલિક ધોળકા ફાયર બ્રિગેડનો સંપર્ક કરવામાં આવેલ તેમજ ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ ન બને તે માટે પોલીસ અધ્યક્ષ ઓમ પ્રકાશ જાટ અમદાવાદ ગ્રામ્યનાઓને જાણ કરવામાં આવી હતી. તેઓએ તાત્કાલિક જિલ્લા ટ્રાફિક તથા બાવળા અને કોઠ પોલીસ સ્ટેશન અધિકારીઓને અને સ્ટાફને સ્થળ ઉપર મોકલી આપેલ. આ દરમિયાન 108ની ટીમ પણ ઘટના સ્થળે બોલાવી લેવામાં આવેલ. આ વખતે ફાયરની ટીમ આવતા ટ્રકનો કેબિનનો ભાગ કાપી ફસાયેલ ડ્રાઈવરને કાઢી વધુ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવેલ તથા બંને ટ્રકોને રોડ ઉપર ખસેડી હાલ ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવેલ છે. આ ઘટનામાં એક ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ છે તથા અન્ય ચાર લોકોને સામાન્ય ઈજાઓ થયેલ છે. રિપોર્ટર સંજીવ રાજપૂત.